જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, હું કાર્તિક આપ સૌનું D I C S Delhi Institute of Civil સર્વિસની જીપીએસસીની યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, એ ખૂબ જ અગત્યનો ટોપિક જે આપણા જીપીએસસીની અંદર ઇતિહાસ અને કલ્ચર બેઉ સાથે જોડાયેલો છે અને એના ઉપર આપણે વાત કરીએ છીએ અને એ છે વર્લ્ડ્સ લાર્જેસ્ટ રિલિજિયન ગેધરિંગ, વિશ્વનો સૌથી મોટું ધાર્મિક જે મેળો છે જેને આપણે કહીએ છીએ મહાકુંભ યા કુંભ. અને આ જે ટોપિક જે છે કેમ અગત્યનો છે આપણા gpsc માટે? મહાકુંભ જે છે એ જીપીએસસીની અંદર ઇતિહાસ પ્લસ સાંસ્કૃતિક વારસો આની સાથે જોડાયેલું છે. તો અહીંથી કેવી રીતે પ્રશ્નો બની શકે છે? તો ચલો મિત્રો, વાત કરીએ છીએ આપણે મહાકુંભ વિશે. ખૂબ જ અગત્યની વાતો છે, નોટ ડાઉન પણ કરતા રહેજો. આસ્થા, ઇતિહાસ અને સંસ્કૃતિનું સમન્વય આનાથી વધારે સારું કઈ હોઈ શકે મહાકુંભથી? અને મહાકુંભને આપણે કેવી રીતે સમજીશું? તો આમાં આપણે ઇતિહાસની વાત કરીશું અને ત્યારબાદ આના પછી આપણે એના મહત્વના મુદ્દા, એક્ઝામલક્ષી, આ અને આ ઉપરાંત આની સાથે આપણે સાંસ્કૃતિક અર્થવ્યવસ્થા યા સાંસ્કૃતિક અર્થતંત્ર સાથે કેવી રીતે આ જોડાયેલું છે, આ ત્રણ મુદ્દાઓ પર આપણે વાત કરીશું. કુંભના ઇતિહાસ, મહત્વના મુદ્દા અને સાંસ્કૃતિક અર્થતંત્ર વિશે આપણે વાત કરવાની છે. તો સૌથી પહેલા વાત કરીએ છીએ કુંભ જે છે, કુંભ મેળાના ઇતિહાસ. આપણને મિત્રો પ્રાચીન ગ્રંથોની અંદર બે વાર્તાઓ મળે છે. આ બે વાર્તાઓની વાત કરીએ છીએ. બે વાર્તાઓ મળે છે, એમાં પ્રથમ જે વાત છે એ છે કશ્યપ ઋષિ, કશ્યપ અને એમની બે પત્નીઓ છે, કદ્રુ અને બીજીનું નામ છે વિનતા. અને બીજી છે સમુદ્ર મંથન સાથે જોડાયેલી સ્ટોરી. ઇતિહાસમાં આપણને મહાકુંભ વિશે બે વાર્તાઓ મળે છે. એક તો જોડાયેલી છે ઋષિ કશ્યપ, એમની બે પત્નીઓ છે કદ્રુ અને વિનતા, અને બીજી છે સમુદ્ર મંથન સાથે. પહેલા ઋષિ કશ્યપની વાત કરીએ છીએ. ગ્રંથોમાં એવું લખ્યું છે કે ઋષિ કશ્યપ, એમને બે પત્નીઓ છે અને એકનું નામ છે કદ્રુ, બીજી છે વિનતા. અને આ જે બે પત્નીઓ જે છે એમની, એ સગી બહેનો પણ છે.
પહેલા લખ્યું છે કે કદ્રુ જે છે ઋષિ કશ્યપ જોડે વરદાન માંગે છે કે એમને એક હજાર વિષેલા યાની કે પોઈઝનિયસ પુત્રો જે છે એની કામના છે. તો કહે છે કે ઋષિ કશ્યપ એમની પત્ની કદ્રુને એક હજાર વિષેલા પુત્રોની માંગણી સામે વરદાન આપે છે અને એમને એક હજાર ઈંડાઓ વરદાન દ્વારા મળે છે. અને આ એક હજાર ઈંડાઓમાંથી સાપ જે છે પુત્રો રૂપે એમને જન્મે છે અને એટલા માટે જ સર્પોની માં કહેવાય છે, સાપોની માં કદ્રુને. બીજી બાજુ વિનતા પણ ઋષિ કશ્યપ જોડે વરદાન માંગે છે એમના પતિ જોડે કે એમને પણ પુત્રોની કામના છે, પણ કેવા કદ્રુના પુત્રોથી શક્તિશાળી હોવા જોઈએ, ભલે સંખ્યામાં ઓછા હોય. તો ઋષિ કશ્યપ જે છે એ વિનતાને વરદાન આપે છે, તો એમને બે ઈંડા મળે છે વરદાનથી અને આ બે ઈંડામાંથી પક્ષી જેવા બે પુત્રોનો જન્મ થાય છે, જેમનું અડધું શરીર મનુષ્યનું છે અને અડધું શરીર કોનું છે? તો એ ગરુડ જેવા પક્ષીનું છે. એમાં એક પુત્ર આમનો બને છે અરુણ અને બીજાનું નામ છે ગરુડ. અરુણ જે છે એ સૂર્યના સારથી બને છે અને ગરુડ કોણ છે? ભગવાન વિષ્ણુના જે વાહન છે. હવે લખે છે કે કદ્રુ અને વિનતાના પુત્રો પણ થયા અને એક દિવસ કદ્રુ અને વિનતા જે છે એ સફેદ સૂર્ય ભગવાનના ઘોડાને જુએ છે અને કદ્રુ જે છે વિનતાને એમ કહે છે કે આ ઘોડો જે છે એની પૂંછ જે છે ને બ્લેક કલરની છે અને આખો ઘોડો વ્હાઈટ છે. પણ વિનતા કહે છે કે આ ઘોડો જે છે એની પૂંછ બ્લેક નથી, વ્હાઈટ જ છે, આખો ઘોડો વ્હાઈટ છે. તો કહેવા પ્રમાણે કહેવાય છે કે આ બેઉ કહે છે કે કદ્રુ વિનતાને ચેલેન્જ કરે છે કે જો ઘોડાની પૂંછ બ્લેક હશે તો તારે દાસી બનવું પડશે મારા પુત્રોની. અને કહે છે કે વિનતા જે છે કદ્રુની સામે હારી જાય છે, એટલે કહેવાય છે કે વિનતા જે છે એ સાપોની દાસી બને છે, દાસીત્વનો સ્વીકાર કરે છે. લખે છે ઇતિહાસકારો કે ત્યારબાદ ગરુડ જે છે પોતાની માતાને આ દાસીત્વમાંથી છોડાવવા માટે આ સાપોને અરજ કરે છે. એટલે સાપો એમ કહે છે કે તમે તમારી માતાને દાસીત્વમાંથી છોડાવવા માંગો છો તો અમને તમે અમૃત કલશ લઈને આપો. અને અમૃત કલશ ક્યાં છે? કે સ્વર્ગમાં. કહેવાય છે કે ગરુડ એની અલૌકિક શક્તિઓ દ્વારા સ્વર્ગમાંથી દેવોને હરાવી અને અમૃત કળશ લાવે છે. અને આ વાત ભગવાન વિષ્ણુને ખબર પડે છે, એટલે ભગવાન વિષ્ણુ ગરુડને રોકે છે અને જુએ છે કે ગરુડ અમૃત કલશ લઈ ગયા છે પણ એ પોતે પી નથી રહ્યા. બટ ઓબ્વિયસ છે ને કે અમૃતનો ઘડો તમારા હાથમાં છે ને તમે પીતા નથી. એટલે એમને પૂછે છે ગરુડને ભગવાન વિષ્ણુ કે ભાઈ તમે કેમ અમૃત પી નથી રહ્યા? તો એમને વાત કહે છે કે એ એમની માતાને દાસિત્વમાંથી છોડાવવા માટે લઈ જાય છે.
અને કહેવાય છે કે ભગવાન વિષ્ણુ ગરુડને કહે છે કે હું તમને આ ગળો લઈ જવા દઈશ, પણ તમારે મારું વાહન બનવું પડશે. અને આમ ગરુડ કહેવાય છે ભગવાન વિષ્ણુના વાહન બને છે. અને કહેવાય છે કે ગરુડ એ અમૃત કળશ લઈ જાય છે, પૃથ્વી ઉપર મૂકે છે અને ભગવાન પોતાની શક્તિઓ દ્વારા એને શું કરે છે? અદૃશ્ય કરી દે છે. એમની માતા તો દાસીત્વમાંથી છૂટી જાય છે. અને કહેવાય છે કે જ્યારે એ ગરુડ એ અમૃત ભરેલો કળશ જે છે એ લઈ જતા હોય છે પૃથ્વી ઉપર, અને દેવો સાથે જ્યારે એમનું યુદ્ધ થાય છે ને, ત્યારે એક અમૃતના ગળામાંથી જે ચાર જગ્યાએ છાંટા પડ્યા અમૃતના, એ જગ્યાએ આજે આપણે એની યાદમાં એ ચાર જગ્યાએ આપણે કુંભ મેળોનું આયોજન જોઈએ છે. એ ચાર જગ્યાઓ કઈ કઈ છે? તો Haridwar, Nashik in Maharashtra, Ujjain in Madhya Pradesh અને પ્રયાગરાજ, જેને ઇલાહાબાદ પણ કહીએ છીએ. આ ચાર જગ્યાએ કુંભ મેળાનું આયોજન થાય છે. આ એક સ્ટોરી છે. બીજી સ્ટોરી છે સમુદ્ર મંથનની. અને સમુદ્ર મંથનની સ્ટોરીમાં કહે છે કે ઋષિ દુર્વાસા જે છે યજ્ઞ કરી અને એક અલૌકિક માળા જે છે એ ઇન્દ્રને ભેટમાં આપે છે. એ ઇન્દ્ર અભિમાનમાં એ માળા પોતે નથી પહેરતા, પણ પોતાનું હાથી છે, વાહન એરાવત, એને પહેરાઈ દે છે. અને દુર્વાસા તો આપણને ખબર છે બહુ જ ગુસ્સાવાળા છે. કહેવાય છે કે દુર્વાસા ઋષિ જે છે એ ઇન્દ્રને શ્રાપ આપે છે કે તમારા દેવોનું વૈભવ અને શક્તિ નષ્ટ થઈ જશે. અને કહે છે કે દેવો જે છે આ શ્રાપથી એમનું વૈભવ અને શક્તિ નષ્ટ થઈ જાય છે. અને આ બાજુ કહેવાય છે કે રાક્ષસો પાવરફુલ બને છે, બધું જ ખેદાન મેદાન કરી નાખે છે પૃથ્વી અને સ્વર્ગને. ત્યારે કહેવાય છે કે બ્રહ્મા જે છે દેવોને કહે છે કે તમે જો તમારું વૈભવ અને શક્તિ પાછા લેવા માંગો છો તો તમે અમૃત કલશને હાસિલ કરો. અને અમૃત કલશને હાસિલ કરવા માટે સ્વર્ગની અંદર સમુદ્રને મથવામાં આવે છે. અને સમુદ્ર મંથનમાં સ્વર્ગમાં સમુદ્ર મંથન થાય છે. એમાં એક બાજુ કોણ છે? દેવ છે. બીજી બાજુ કોણ છે? દાનવ છે. અને હવે સમુદ્રને મથવું છે તો એના માટે આપણે પેલું ઘરે જે વલોણું આવે એ નહીં ચાલે, એટલે મંદરાચલ પર્વતનો વલૈયો બને છે. તમને પૂછી લે એક્ઝામમાં, સૌથી પ્રચલિત વાર્તા છે. મંદરાચલ પર્વતનો વલૈયો બને છે અને શેષનાગની દોરી બને છે. વાસુકી સોરી વાસુકી નાગ શું બને છે? વાસુકી નાગની દોરી બને છે અને સમુદ્રને મથવામાં આવે છે અને સમુદ્રમાંથી નીકળે છે પારિજાત, વૃક્ષ, કામધેનુ, ગાય, પોઈઝન, હલાહલ વિષ નીકળે છે. અને પૃથ્વી ઉપર જઈને પડે તો પૃથ્વીનો વિનાશ થાય, એને તો કોણ પીવે? એટલે ભગવાન શિવ આવે છે, ભોળોનાથ, એ પીવે છે અને એ પીવે છે અને પોતાના કંઠ સુધી રોકી લે છે. એટલે પછી જ એમનું નામ પડે છે નીલકંઠ. અને પછી એમાંથી નીકળે છે નેક્ટર, અમૃત.
આ તો બધાને પીવું છે. અને એ અમૃત ઘડો જે છે ધન્વંતરી લઈને નીકળે છે સમુદ્ર મંથનમાંથી. અને કહેવાય છે કે દેવો અને દાનવો જે છે એ છીનાઝપટી કરે છે ઘડોને લેવા માટે, અમૃત પીવા માટે. અને છીનાઝપટી દરમિયાન કહેવાય છે કે અમૃતના જે છાંટા પૃથ્વી ઉપર પડ્યા ચાર જગ્યાએ, ત્યાં કુંભ મેળાનું આયોજન થાય છે. એ ચાર જગ્યા એટલે આજ હરિદ્વાર, નાસિક, ઉજ્જૈન અને પ્રયાગરાજ. તો આમ આપણી જોડે કુંભ મેળા માટે બે સ્ટોરી છે. સૌથી પ્રચલિત કઈ છે? સમુદ્ર મંથનવાળી છે. તમને પૂછે સમુદ્ર મંથનમાં છે કયા પર્વતનો વલયો બન્યો? મંદરાચલ પર્વતનો વલયો બને છે. અને વાસુકી નાગની શું બને છે? દોરી બને છે. નાવ હવે વાત કરીએ છીએ આગળ નેક્સ્ટ. અને હવે વાત કરીએ છીએ ચાર જગ્યાએ જે જગ્યાએ મહાકુંભનું આયોજન થાય છે તો ક્યારે થાય છે? તો આ માં જે કુંભ જે છે આ કુંભને સૌથી પહેલા તો ત્રણ મેળાઓમાં વિભાજિત કરવામાં આવે છે. કુંભ મેળો એક છે અર્ધકુંભ, ધેન આફ્ટર છે પૂર્ણ કુંભ અને ત્રીજું છે મહાકુંભ. કુંભ મેળાને ત્રણ રીતે ડિવાઈડ કર્યા છે, અર્ધકુંભ, પૂર્ણ કુંભ અને મહાકુંભ. અર્ધકુંભ છે છ વર્ષે આવે છે, પૂર્ણ કુંભ છે એ બાર વર્ષે આવે છે અને મહાકુંભ છે એકસો ને ચુમ્માલીસ વર્ષે. જે અત્યારે આયોજન થઈ રહ્યું છે બે હજાર પચીસમાં પ્રયાગરાજ યુપીમાં, એ કયું છે? મહાકુંભ છે. એમ સમજી લો આપણી ત્રણ જનરેશન જે છે એ નહીં જોઈ શકી. હવે એકસો ને ચુમ્માલીસ વર્ષ પછી એનું આયોજન થશે પાછું. અને એના માટે શું જરૂરી છે આ કુંભના આયોજન માટે? તો જે વિશેષ ગ્રહોની ખગોળીય ઘટના છે એના આધારે આનું આયોજન થાય છે. જોઈએ છે કેવી રીતે. તો સૌથી પહેલા વાત કરું છું હરિદ્વારમાં. તો હરિદ્વારમાં કુંભનું આયોજન ક્યારે થાય છે? તો હરિદ્વારની અંદર કુંભનું આયોજન જ્યારે બૃહસ્પતિ યાની કે ગુરુ જુપિટર, જેને આપણે શું કહીએ છીએ? બૃહસ્પતિ. બૃહસ્પતિ ગ્રહ જે છે એ કઈ રાશિમાં હોય? કુંભ રાશિમાં. અને સૂર્ય જે છે એ મેષ રાશિમાં હોય. ત્યારે કઈ જગ્યાએ હરિદ્વારમાં કુંભનું આયોજન થાય છે? બરાબર, ગુરુ એટલે કે બૃહસ્પતિ જુપિટર કઈ રાશિમાં હોય? કુંભ રાશિમાં હોય. અને સૂર્ય કઈ રાશિમાં હોય? મેષ રાશિમાં. ત્યારે હરિદ્વારમાં. પછી આવે છે વાત પ્રયાગરાજ, અલ્હાબાદ. તો પ્રયાગરાજમાં ક્યારે કુંભનું આયોજન થાય છે? જ્યારે બૃહસ્પતિ જે છે ગુરુ બૃહસ્પતિ મેષ રાશિમાં હોય અને સૂર્ય અને ચંદ્ર અહીંયા આગળ છે, સૂર્ય અને ચંદ્ર મકર રાશિમાં, ત્યારે કઈ જગ્યાએ યોજાય છે? પ્રયાગરાજમાં કુંભ યોજાય છે. અને પછી આવે છે નાસિક. નાસિકમાં ક્યારે યોજાય છે? તો જ્યારે સૂર્ય અને બૃહસ્પતિ સિંહ રાશિમાં હોય. સૂર્ય અને બૃહસ્પતિ યાની કે ગુરુ બૃહસ્પતિ જુપિટર કઈ રાશિમાં હોય? સિંહ રાશિમાં. ત્યારે કઈ જગ્યાએ યોજાય? કઈ જગ્યાએ? નાસિકમાં. અને ઉજ્જૈન ચોથા નંબરે ક્યાં યોજાય છે? ઉજ્જૈન. અને ઉજ્જૈનમાં ક્યારે યોજાય છે? જ્યારે બૃહસ્પતિ યાની કે ગુરુ બૃહસ્પતિ સિંહ રાશિમાં અને સૂર્ય જે છે એ કઈ રાશિમાં હોય છે? મેષ રાશિમાં, ત્યારે ઉજ્જૈનમાં. તો ખાસ યાદ રાખજો કે નાસિક અને ઉજ્જૈનમાં જે મેળાનું આયોજન થાય છે એને સિંહસ્થ પણ કહેવામાં આવે છે. તમને પૂછી લેશે, નાસિક અને ઉજ્જૈનની અંદર જે આ મેળાનું આયોજન થાય છે કુંભનું, એને શું કહેવામાં આવે છે? સિંહસ્થ કહેવામાં આવે છે. તો હરિદ્વારમાં, પ્રયાગમાં, નાસિકમાં અને ઉજ્જૈનમાં કઈ ગ્રહોની સ્થિતિને કઈ રાશિમાં, તો એ જે છે તમને એક્ઝામમાં પણ પૂછી શકે. આ ઉપરાંત તમે જુઓ કે હરિદ્વાર જે છે, કુંભ જે છે ગંગા નદી કિનારે, ધેન આફ્ટર પ્રયાગરાજ ગંગા, યમુના અને સરસ્વતી ના ત્રિવેણી સંગમ સ્થાને, નાસિકમાં ગોદાવરી નદી કિનારે, તમને એક્ઝામમાં પૂછી લેશે. અને ચોથું છે ઉજ્જૈન, શિપ્રા નદી કિનારે, ઉજ્જૈનમાં ક્ષિપ્રા નદી કિનારે કુંભનું આયોજન થાય છે. ઓકે, નાવ તો આવી રીતે કુંભનું આયોજન આપણે ચાર અલગ અલગ જગ્યાએ જોઈએ છે. પછી આપણે જોયું કે કેવી રીતે ગ્રહોની સ્થિતિ જોઈએ છે. આ ઉપરાંત હવે જોઈએ છે ઐતિહાસિક પુરાવા.
કુંભના આપણને શું ગ્રંથોની અંદર ઐતિહાસિક પુરાવા મળે છે? હા, મળે છે. પણ મિત્રો ખાસ યાદ રાખજો, કુંભ મેળાનું કુંભ મેળા નામે આપણને ઐતિહાસિક પુરાવા રૂપે મળતું નથી. ઋગ્વેદ, પછી બૌદ્ધ ગ્રંથો પાલી ભાષાના, મધ્યકાલીન તુલસીદાસજી દ્વારા લિખિત રામચરિત્ર માનસ માનસ પછી અકબરની આત્મકથા છે આઈને અકબરી. આપ જે આ જે પુસ્તકો છે અને મહાભારત, આ બધામાં કુંભ મેળાના નામનું જે ઉલ્લેખ કયા નામે મળે છે? માઘ મેળા નામે મળે છે. માઘ મેળો ખાસ ધ્યાન રાખજો. શું તમને એક્ઝામમાં પૂછી લે કે આ પ્રાચીન ગ્રંથો જે છે એની અંદર પ્રાચીન અને મધ્યકાલીન ગ્રંથો કે જેની અંદર આપણને કુંભ મેળાના નામનો ઉલ્લેખ મળે છે? નહીં, કુંભ મેળાના નામનો ઉલ્લેખ નથી. ઋગ્વેદ, બૌદ્ધ ગ્રંથ, તુલસીદાસજી દ્વારા રચિત રામચરિત્ર માનસ, આઈને અકબરી અને મહાભારતમાં માઘ મેળાના નામે ઉલ્લેખ મળે છે. ઓગણીસમી સદીમાં અંગ્રેજોના સમયથી જ આને કયા નામથી ઓળખવામાં આવે છે? કુંભ મેળાના નામે ઓળખવામાં આવે છે. અને આપણે જોઈએ છે કે કુંભ મેળાની અંદર સૌથી પહેલા જે છે જે નાગા સાધુઓ છે એમને સ્નાન કરવાનો એમને સ્થાન મળેલું છે, પછી સંતો અને પછી ગૃહસ્થ લોકો જે છે એ લોકો સ્નાન કરે છે. તો આ ચાર જગ્યાએ આવી રીતે કુંભ મેળાનું આયોજન થાય છે, એના ઉલ્લેખ આપણને કેવી રીતે ઐતિહાસિક રૂપે મળે છે. અને હવે વાત કરીએ છીએ નેક્સ્ટ એના અગત્યના મુદ્દાઓ એક્ઝામ લક્ષી. તો સૌથી પહેલા બે હજાર ને સત્તરમાં યુનેસ્કો દ્વારા, United Nation Educational Cultural Organization જે છે, આ યુનેસ્કો દ્વારા કુંભ મેળાને વિશ્વ વિરાસત યાની માનવની અમૃત ઇન્ટેન્જિબલ માનવીય અમૃત વિરાસત ઘોષિત કરવામાં આવ્યું છે. તમને પૂછી લેશે એક્ઝામમાં ક્યારે? બે હજાર ને સત્તરમાં યુનેસ્કો દ્વારા માનવીય અમૃત વિરાસત ઘોષિત કરવામાં આવ્યું છે. આ ઉપરાંત મિત્રો તમે જુઓ છો કે પ્રાચીન ઇતિહાસમાં તમારે ઇતિહાસમાં હર્ષવર્ધન છે, પુષ્યભૂતિ વંશના રાજા હર્ષવર્ધન. રાજા હર્ષવર્ધનના સમયમાં છે ચીની મુસાફર કોણ આવ્યો તો? તો કે હ્યુ એન સાંગ. અને આ હ્યુ એન સાંગ જે છે એણે પુસ્તક લખ્યું છે સી યુકી, અને આ સી યુકી પુસ્તકની અંદર એને કુંભ મેળાનું ઉલ્લેખ કરેલો છે. તમને એક્ઝામમાં પૂછી લેશે કે કયા ચીની મુસાફરે કુંભ મેળાનો ઉલ્લેખ કર્યો છે, તો છસો ને ચુમ્માલીસમાં જ્યારે હ્યુ એન સાંગ ભારત આવે છે હર્ષવર્ધનના સમયમાં, તમારા સિલેબસમાં હર્ષવર્ધન છે, હ્યુ એન સાંગ ઇમ્પોર્ટન્ટ છે, સી યુકી પુસ્તક છે, એમાં પણ એમણે કુંભ મેળાનો ઉલ્લેખ કર્યો છે કે હર્ષવર્ધને કુંભ મેળાના સમયમાં એના સમયમાં આયોજન થયું અને એણે એ સમયમાં પોતાની બધી સંપત્તિ દાન કરી દીધી. એ ઉલ્લેખ પણ આપણને અહીંથી મળે છે. તો ખાસ આ વસ્તુને પણ તમારે ઇતિહાસની દ્રષ્ટિએથી તમારે યાદ રાખવાની છે. અને હવે વાત કરીએ છીએ કે તમને મેં કેવી રીતે કલ્ચર સાથે તમને એક્ઝામમાં પ્રશ્ન પૂછાઈ જાય, તો તમે જુઓ, સાંસ્કૃતિક અર્થતંત્ર, તો આપણને એમ લાગે છે કે આ બધા મેળાનું આયોજન, ટાઈમનો બગાડ, આ બધી, મતલબ અત્યારના જે મોડર્ન જે ટેકનોલોજી સાથે જોડાયેલા લોકો છે એ લોકો એમ માને છે કે શું આ બધું આયોજન જે છે એ ટાઈમનો વેસ્ટ નથી, આનાથી શું મળે છે? પણ જ્યારે લોકો અત્યારના સમયમાં આને જો આધુનિક વાતથી સમજવા માંગે છે તો કેવી રીતે આ બધી વસ્તુઓ આપણા અર્થતંત્રમાં કેટલું મોટું ડ્રાઇવિંગ ફોર્સ બને છે સમજજો. આ જે જે મેળો જે છે એમાં યુપી સરકાર જે છે પંચાવનસો કરોડ રૂપિયા નું એમનું બજેટ છે અને કેન્દ્ર સરકાર એકવીસો કરોડ રૂપિયા કેન્દ્ર સરકારે ફાળવ્યા છે. પંચાવનસો કરોડ રૂપિયા તો યુપી સરકાર છે, એકવીસો કરોડ રૂપિયા જે છે કોણ? કેન્દ્ર સરકાર. પિસ્તાલીસ દિવસ સુધી ચાલશે મેળો અને ચાલીસ કરોડ લોકો આવશે અહીં. આંકડો કેટલો છે? ચાલીસ કરોડ લોકો પિસ્તાલીસ દિવસમાં, યાની દરરોજ આસપાસ લગભગ એક કરોડથી વધારે લોકો ત્યાં વિઝિટ કરશે. અને એનાથી જે આવક થવાની છે યુપી સરકારની કેટલી છે? પચીસ હજાર કરોડ રૂપિયાની આવક છે. તમે વિચારો, પચીસ હજાર કરોડ રૂપિયાની આવક થવાની છે અહીંથી, કેટલું મોટું. અને એનાથી કહે છે કે રાજ્ય જે છે, રાજ્ય એની બે થી ત્રણ લાખ બે થી ત્રણ લાખ કરોડ અર્થતંત્રમાં વધારો થશે, ફ્લો આવશે પૈસાનો, બે થી ત્રણ લાખ કરોડ રૂપિયા. એટલે તમે વિચારો કે કેટલું મોટું હવે અહીં આગળ આ અર્થતંત્રને સપોર્ટ કરે છે. હવે તમે કહેશો કે સર આ પચીસ હજાર કરોડ રૂપિયા ક્યાંથી આવવાના છે? તો આ પચીસ હજાર કરોડ રૂપિયા છે, એક તો જીએસટીની ઇન્કમ છે, કારણ ત્યાં આગળ હોટલ્સ બુક થશે, ત્યાં આગળ ફૂડ માટે સ્ટોલ હશે, તો એ બધી જ વસ્તુઓ પર જીએસટી છે. પ્લસ બસીસની ઇન્કમ છે, ટ્રાન્સપોર્ટની સરકારની, પછી ટ્રેન છે, આ બધી જ વસ્તુને ત્યાં ટેન્ટ હાઉસ બનાવવામાં આવે છે, કંપનીઓની અલગ અલગ કંપનીઓની એડવર્ટાઇઝ થવાની છે ત્યાં આગળ. તો આ બધી જ વસ્તુઓ થઈને સરકારની કેટલી પચીસ હજાર કરોડ રૂપિયાની ઇન્કમ ત્યાં આગળ ત્યાં જનરેટ થવાની છે. અને મિત્રો, આઈપીએલ પછી ભારતની અંદર આ સૌથી મોટી ઇવેન્ટ છે.
એટલે આ ખાલી ને ખાલી ધાર્મિક કે આસ્થાનું પણ પ્રતીક, ખાલી પ્રતીક નથી, પણ આ તમે જો જ્યારે અર્થતંત્રની વાત કરીએ છીએ તો આ કેટલું મોટું યોગદાન આપણા આ જે કલ્ચરલ ઇવેન્ટ જે છે ભારતના એ અર્થતંત્રને આપે છે. તો તમને એક્ઝામમાં પૂછી લે કોઈ પણ બાબત પ્રાચીન ઇતિહાસથી લઈ અને એની મહત્વથી લઈ, તો આપણે અત્યાર સુધી વાત કરી, કેવી રીતે વાત કરી, લેટ્સ એક વખત ફટાફટ જોઈ લઈએ. કુંભ મેળો જે છે એનો ઇતિહાસ જોયો આપણે કે કેવી રીતે બે સ્ટોરીઓ જોડાયેલી છે આની સાથે, કશ્યપ અને સમુદ્ર મંથન સાથેની. અને ત્યારબાદ આપણે વાત કરી કે કેવી રીતે અર્ધ, પૂર્ણ અને મહાકુંભ એ પણ વાત કરી આપણે. અને પછી કેવી રીતે બૃહસ્પતિ અને સૂર્ય કઈ રાશિમાં આવે, તો હરિદ્વારમાં, પ્રયાગરાજમાં, નાસિક અને ઉજ્જૈન. તમને પૂછી લે કે કઈ રાશિમાં હોય ત્યારે નાસિકમાં હોય છે, ઉજ્જૈનમાં અને હરિદ્વારમાં હોય છે. અને ત્યારબાદ કઈ નદી કિનારે કઈ જગ્યાએ યોજાય છે એની વાત કરી આપણે. અને ત્યારબાદ ઐતિહાસિક પુરાવાની પણ વાત કરી આપણે. અને ત્યારબાદ અગત્યના મુદ્દાઓ એક્ઝામ લક્ષી એની પણ વાત કરી. અને પછી આપણે વાત કરી કેવી રીતે અર્થતંત્ર સાથે આ જોડાયેલું છે. ક્લિયર છે મિત્રો? આશા રાખું છું કે તમને બધાને ખ્યાલ આવ્યો હશે. આજનો લેક્ચર અહીં સુધી રાખીએ છીએ. ફરી મળીએ છીએ બીજા એક અગત્યના ટોપિક સાથે. Thank you very much. જય હિન્દ.